ધોરણ છ, વિષય ગુજરાતી. આગળના વિડીયોની અંદર આપણે કાવ્ય, કાવ્યની સમજૂતી, શબ્દ સમજૂતી અને ભાષા સજ્જતા દેખી. હવે આપણે દેખીશું વિકલ્પ પેજ નંબર બે. કવિ વાસળિયામાંથી શું ઉતરાવા માંગે છે? તો વાસળી. વાસળી કોણ વગાડે છે? તો શ્રી કૃષ્ણ. સવાલના જવાબ એક જ વાક્યમાં. વાસળીએ શું લટકે છે? તો ચાર ફૂમતા. મેહે કઈ દિશામાં આવે છે? ઉત્તર દિશા. ખેતરમાં શું ઝૂલી રહ્યું છે? પાક, મોલ. ગીતમાં કયા કયા પક્ષીઓનો ઉલ્લેખ છે? તો હંસ, પોપટ ને મોર. ગીતમાં શ્રી કૃષ્ણ માટે કયા શબ્દો વપરાઈ રહ્યા છે? પ્રભુજી, નંદજીનો લાડકો, હરિ અને પ્રભુજી. ત્યાર પછી સ્વાધ્યાયના પ્રશ્નોત્તર. વાંસળી ઉતરાવી એમ કવિ શા માટે કહે છે? બનાવી એમ શા માટે નહીં? તો ઉતરાવવું એટલે છોલી, કાપી, ઘાટ આપવો. વાંસળીમાંથી વાંસળી બનાવવા માટે છોલી, કાપી અને રચના કરવામાં આવે છે. વાંસળી ઉતરાવી એમ કહેવાય, વાંસળી બનાવી નહીં. ગીતના આધારે વાંસળીનું વર્ણન. તો વાંસળી લીલા વાંસમાંથી બનાવવામાં આવી છે. વાંસળી વાંસળી ઉપર હંસ, પોપટ અને મોર મૂકવામાં આવ્યા છે. વાંસળીની શોભા માટે તેને ચાર ફૂમતા લગાડેલા છે. વાંસળી સુંદર રીતે શણગારેલી છે. ગીતમાં મોતીડા શબ્દ કોના માટે વપરાયો છે, શા માટે? તો મોતીડા શબ્દ ખેતરમાં ઝૂલતા ડુંડામાં રહેલા દાણા માટે વપરાયો છે. મોતી કિંમતી છે. મોતી જેવા અનાજના દાણા પણ આપણા માટે તો કિંમતી છે. પ્રશ્ન નંબર બે, પ્રશ્નના ઉત્તર વિચારીને લખો. વાંસળી વાદકોના નામ શોધીને લખો. તો વાંસળી વાદકો આયા વિદ્યાર્થી ધ્યાનમાં કે હરિપ્રસાદ ચોરસિયા બહુ જ સુપર વાંસળી વાદક છે. પછી રોનુ મજમુદાર, પંડિત અમરનાથ, શશાંક સુબ્રમણ્યમ, પ્રવીણ ગોખીન, પ્રેમ જોશુવા, કે એસ રાજેશ કેશવ અને ગીડે. વાંસળી કેવી રીતે વાગતી હશે? તો વાંસળી ફૂંક મારીને વગાડવામાં આવે છે. વાંસળી પર સાત છિદ્ર પાડેલા હોય છે. છિદ્ર ઉપર આંગળીઓ દાબીને કે છિદ્ર ઉપરથી આંગળીઓ ઉઠાવીને સાત સૂર કાઢવામાં આવે છે. વાંસળીની જેમ કોઈ ફૂંક મારીને વગાડવામાં આવતા વાદ્યના નામ તો શુંગ વાદ્ય એટલે રણસિંગુ, શંખ, ભૂગળ, શરણાઈ. તમારા વિસ્તારમાં આવા વાદકોના નામ લખો કે અમારા વિસ્તારના વાદકો સિતાર તો મંજુ મહેતા, ભાનુભાઈ દિનકર વ્યાસ, સંતુર કૌશલ ભાનુશાળી અને નૌશીલ પંડ્યા, તબલા મનીષી જાની, સિસાદ કંસારા અને ઋત્વા શ્રીમાળી, તંબુરો કશ્યપ ઓઝા, કુણાલ શાસ્ત્રી અને સુધા કશ્યપ. અન્ય વાદકોના નામ લખી પ્રસિદ્ધ વાદકોના નામ લખો, જેમ કે સિતાર ઉસ્તાદ વસીર ખાન, ઉસ્તાદ બંદે અલી ખાન, મુરાદ, ઉસ્તાદ જિયા મોઝિયા, સરોદ પંડિત રવિશંકર, ઉસ્તાદ અઝીમુલ્લા ખાન, વિલાયતા ખાન, સર શરણ રાણી અને અન્નપૂર્ણા દેવી. સંતુર ઉષ્મા શર્મા, પંડિત શિવકુમાર શર્મા, શરણાઈ ઉસ્તાદ બિસ્મિલ્લા ખાન, તબલા પંડિત ચતુરલાલ, ઉસ્તાદ ઝાકીર હુસેન, પંડિત કિશન મહારાજ, પંડિત બોસ. શ્રી કૃષ્ણ માટે વપરાતા બીજા શબ્દ શોધીને લખો કે બંસીધર, મુરલીધર, ગિરિધર, ગોપાલ, વાસુદેવ, મુરારી. હવે આપણે દેખીશું યોગ્ય શબ્દ. આંગળી, એના એના ઉપર અંગૂઠી, કાન તો કુંડળ, હાથ કંકણ, કંડું કડું, ડોક હાર સાંકળી, નાક નથણી, પગ ઝાંઝર નૂપુર, કેસ કંદર. ત્યાર પછી છે નીચેના શબ્દો ગીતમાં વપરાયેલા શબ્દ શોધીને લખો કે ઉત્તર ઓતરા, ખેતર ખેતરડા, વરસાદ મેહ, પાક મોલ, દિશા દસ, પ્રભુ પરભુજી. હવે નીચેની પંક્તિનો તમારે ભાવાર્થ જે આપણે સમજ્યા હતા કાવ્યમાં એ તમારે લખવાનું રહેશે. તો આ આટલી આખી જ વસ્તુ વિદ્યાર્થી મિત્ર તમારે ગુજરાતીની નોટની અંદર સારા સુવાચ્ય અક્ષરે લખવાની. આ કાવ્ય લોકગીત હોવાથી ભાષા થોડીક અમુક શબ્દ તમને આની અંદર નવા જોવા મળે છે, તો એ જે નવા જે શબ્દ જોવા મળે છે તેની યાદી પણ છેલ્લે વિદ્યાર્થી મિત્ર તમારે બનાવવાની રહેશે. અસ્તુ.